નમસ્કાર મિત્રો. આપના લગ્નમાં બાધા આવે છે, વિઘ્નો આવે છે, તો આ દીકરીઓ માટે ઉપાય છે. ચૈત્ર નવરાત્રીમાં રાત્રિના સમયે આ ઉપાય કરવાનો છે. આપણે શું કરવાનું છે? માની સામે બેસી જવાનું છે. આપના કોઈ પણ કુળદેવી હોય એમની સામે આપને બેસી જવાનું છે. સૌથી પહેલા જગદંબાને આપને સિંદૂર ચડાવવાનો છે, સાથે કંકુ ચડાવવાના છે, લાલ પુષ્પની માળા અથવા લાલ પુષ્પ ચડાવવાના છે. અને એક બહુ નાનો મંત્ર આપની સમક્ષ રાખું છું, એમની આપને ખાસ કરીને 9 માળા કરવાની છે શ્રદ્ધાને ભાવથી. અને જ્યાં સુધી આપ આ જપ કરો ત્યાં સુધી ગાયના ઘીનો દીવો પ્રજ્વલિત રાખવાનો છે. બહુ નાનો મંત્ર છે અને માની કૃપા થાય એટલે આપને ચોક્કસ રીતે સારા વરની પ્રાપ્તિ અવશ્ય થશે. શ્રદ્ધાને ભાવથી કરવાનો છે. આ મંત્ર અવશ્ય લખી લેશો. મંત્ર છે ઓમ શ્રીમ વરપ્રદાય શ્રી નમઃ. બહુ નાનો મંત્ર છે અને ભાવથી કરશો તો આપની જીવનની ઈચ્છા મા જગદંબાની કૃપાથી અવશ્ય થશે. નમસ્કાર.